ખેરાલું વિધાનસભાના મુસ્લિમ સમાજના 14 ગામોના આગેવાનોની સભા યોજાઈ. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને આપ્યું ખુલ્લું સમર્થન. કોંગ્રેસના કમિટેડ મતોમાં આ વખતે ગાબડું પડશે. પાટણ લોકસભા ચૂંટણીમાં આ વખતે મુસ્લિમ સમાજના લોકો ભાજપ સાથે જોડાયેલા દેખાશે. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીની સાથે ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી પણ રહ્યા હાજર. મુસ્લિમ સમાજના આગેવાનોએ પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીનું ફુલહાર પહેરાવી અને શાલ ઓઢાડી સન્માન કર્યું. રામસિંહ શંકરજી ઠાકોર સહિત ત્રણ તાલુકા રાજપૂત સમાજના પ્રમુખ નટુભા રાજપૂત સહિત ડભોડા સરપંચ ભૂપતજી ઠાકોર, ધર્મેન્દ્રભાઈ બારોટ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. મુસ્લિમ સમાજના હાજી જહાંગીરભાઈ સિંધી જાગીરદાર સહિત કરીમખાન બૈલીમ અને શેખુબાપુ કાજી લાલાવાડા સહિત ફિરોજખાન પોલાદી અને છોટાભાઈ સિંધી પ્રિન્સિપાલ અને લઘુમતી મોરચાના ઉપાધ્યક્ષ અલીખાન સહિત રંગરેજ સાહેબ સહિત સીમાબાનુ ફારૂકભાઈ અમદાવાદ સહિત મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા. ખેરાલુ તાલુકા સહિત સતલાસણા તાલુકા અને વડનગર તાલુકાના સંસ્થાઓના મુસ્લિમ સમાજના 200 આગેવાનોએ સાઈધામ મંદિરે કરી સભા. ભરતસિંહ ડાભીએ કહ્યું, 70 વર્ષમાં પ્રથમ વખત મેં આવી સભા જોઈ હોવાનું કહ્યું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ તમામ ગામોમાં ગ્રાન્ટ ફાળવવામાં હું પ્રથમ રહેવાની ખાતરી આપી. મુસ્લિમ સમાજના લોકોએ પ્રથમ વખત ભાજપને મત આપવામાં મન મનાવ્યું. મુસ્લિમ સમાજના જહાંગીરભાઈ સિંધી જાગીરદારે જાહેરમાં આપી ખાતરી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ સોય દોરાથી સાંધવાનું કામ કરીશ તેવી ખાતરી. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મુસ્લિમ સમાજના ગામોમાં તળાવો પણ ભરવાની આપી ખાતરી. રજાકભાઈ સિંધીના આયોજન સહિત હબીબ પટેલ સહિત શોકત ખાન પઠાણ અને નસરુખાન પઠાણ લુણવા દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં કવાયત હાથ ધરવામાં આવી. પ્રોગ્રામનું હાજી ખાન માસ્તર અને ફારૂક મેમણે સફળ સંચાલન કર્યું. સાઈધામ મંદિર ખાતે કાદરપુર હોલમાં મિટિંગનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu.
હોવું જોઈએ. 5,000 6,000 કરોડનો ઉદ્યોગ ધંધો કરવો ખૂબ સારી વાત છે, પણ એટલું સહેલું નથી. સહેલું એટલા માટે નથી. મિત્રો, ઉદ્યોગ કરનાર બધા પાસાનો વિચાર કરે તો.
વાહનની જમીન
ભેદભાવ નહીં રાખવામાં આવે. તમે અમારી સાથે જોડાઈને રહો, એક સિક્કાની બંને પાસા સાથે. સાહેબ, આ વખતે તમારા 14 ગામ છે, બધા ગામોમાં બૂથ પ્લસ કરીને આપો. ભાજપને કમળમાં તમે મત આપી અમને એની સાબિતી આપો, પ્રૂફ આપો. સાહેબ, હું ભરતભાઈ સામે ખાતરી આપું છું કે તમારે ક્યારે અન્યાય ક્યાંય પણ નહીં થાય, વિકાસના કામો એવા મળશે અને કોઈ ખોટી રીતે તમને હેરાન કરતું છે તો હું તમારો પક્ષ પણ કરીશ. કરીમભાઈ, આ રીતે ખાતરી આપું છું. પણ અગાઉ વાત કરી એમ હોય દોરાનું કામ કરવાનું છે, કાતરનું કામ કરવાનું, ખોટા કામમાં મારો પણ માણસ હશે તો હું એને મદદરૂપ થવાનો નથી. એટલે આપણે ખોટા કામો લઈ મારી પાસે મહેરબાની કરીને સારા કામો, વિકાસના કામો, વ્યક્તિગત કામો પણ ક્યાંક જરૂર પડશે, હું આપણી વચ્ચે મદદરૂપ રહીશ. તમે મારે કઈ જ લેવાનું નથી, મારે આટલું જ કહેવાનું કે તમે તમારા વિસ્તારના ગામના બૂથ પ્લસ કરી અને અમને ભરતભાઈને આ વખતે જૂનો બધો ઇતિહાસ આપણે ભૂલી જવો છે, ભૂતકાળનું ક્યારેય જોવાનો નથી. આપણે એકબીજાના નજીક આવવાનું છે. આપણને કેટલાક લોકોએ દૂર રાખવા માટે પ્રયત્ન કર્યો છે, આપણે નજીક રહેવું છે. હું દર ગુરુવારે ખેરાલુ ખાતે મારું કાર્ય
હમણાં મિત્રો મુમનવાસ જવાનું છે ચૂંટણી સભામાં. એટલે મેં કહ્યું કે ઘણી ચૂંટણીઓમાં આવ્યો છું, પણ આટલા વડીલો લઘુમતી સમાજના પહેલી વખત મારી સભામાં આવ્યા છે. અને મિત્રો, બીજો અનુભવ અઠવાડિયામાં તમે બધાએ કરાયો. આ લઘુમતી સમાજની રાજકીય મિટિંગમાં મારા 70 વર્ષમાં પહેલી રાજકારણ સેવાનું ક્ષેત્ર છે અને સેવા માટે કરવા માટે કોઈ કોમ નડતી નથી. મિત્રો, સેવાનું ક્ષેત્ર એ પવિત્ર છે. પછી કોઈ પણ જ્ઞાતિનો હોય. આ કાદરભાઈ છે અમારા, એમના અબ્બાસભાઈને નોકરી મેં આલેલી, આ હાજીભાઈને પણ નોકરી મેં આલેલી.
નાનીવાડા સાંઈ બાબાના પવિત્ર જગ્યામાં 14 ગામ લઘુમતી સમાજના આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. 14 ગામના લઘુમતી સમાજના શ્રેષ્ઠીઓ આદરણીય જહાંગીરભાઈ, કરીમભાઈ, સાંઈબાબાના પરમ ભક્ત શેખુબાપુ અને આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય આદરણીય સરદારભાઈએ હાજરી આપી અને મુસ્લિમ સમાજના નરેન્દ્રભાઈ મોદી સાહેબની વિકાસની રાજનીતિ ના કારણે ભારતીય જનતા પાર્ટીને મત આપવા માટે ઠરાવ પેશ કર્યો અને મુસ્લિમ સમાજે જનમેદનીએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે એક અંતિમ સંકલ્પ કર્યો છે અને આવનાર ચૂંટણીમાં મુસ્લિમ સમાજ ભારતીય જનતા પાર્ટીની પડખે રહી અને ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવશે.